દ્વારા વિવિધ અભિયાનો હાથ ધરવામાં આવેલા છે. તો આ અભિયાનોમાં નિપુણ ભારત, સ્વચ્છ ભારત, તેવી જ રીતે Ek Bharat શ્રેષ્ઠ ભારત, આ અભિયાન પણ હાથ ધરવામાં આવેલું છે. આ અભિયાન છે તે 31મી ઓક્ટોબર 2015ના રોજથી શરૂ કરવામાં આવેલું છે. 31મી ઓક્ટોબરને આપણે એકતા દિન તરીકે પણ ઉજવીએ છીએ. ભારત સરકારનો આ અભિયાન શરૂ કરવાનો હેતુ મુખ્ય એ છે કે સમગ્ર ભારતમાં એકતા જળવાય, અખંડિતતા જળવાઈ રહે, તેનું સંવર્ધન થાય, રક્ષણ થાય અને જતન થાય. આ હેતુ ચરિતાર્થ કરવાનો રહેલો છે. આ દરમિયાન આપણે Ek Bharat શ્રેષ્ઠ ભારતની વાત કરીએ તો સરદાર વલ્લભભાઈ પટેલ, જેને આપણે લોખંડી પુરુષ તરીકે ઓળખીએ છીએ, આ પુરુષે અખંડ ભારત બનાવવા માટેના અથાગ પ્રયત્ન કરી 562 જેટલા દેશી રજવાડાઓને એક કરેલા હતા, ભારત જ્યારે સ્વતંત્ર થયું ત્યારબાદ. તો તેમના આ સોનેરી સપનાને સાકાર કરવા માટે ભારત સરકારે આ અભિયાન હાથ ધરેલું છે. તો આ અંતર્ગત આપણી શાળામાં ધોરણ 6, 7 અને 8ના બાળકો વેશભૂષા દ્વારા Ek Bharat શ્રેષ્ઠ ભારત અંતર્ગત નાનેરી એવી કાર્યક્રમની ઝલક રજૂ કરશે, જેમાં ઐતિહાસિક પાત્રો, પૌરાણિક પાત્રો અને વિવિધ વ્યવસાયકારોના પાત્રો, બાળકોને પોતાના મનગમતા પાત્રો રજૂ કરવાની છૂટ હતી, જે આપણા કાર્યક્રમમાં અહીંયા રજૂ કરશે અને આ કાર્યક્રમને આગળ તરફ દોરી જશે. ત્યારબાદ છે Ek Bharat શ્રેષ્ઠ ભારત અંતર્ગત સ્લોગન, તેની પણ રજૂઆત કરશે. તો આપણે હવે આપણા કાર્યક્રમની શરૂઆત કરીએ.
વેશભૂષા, Ek Bharat શ્રેષ્ઠ ભારત.
ભારત માતા કી
નમસ્તે, મારું પાત્ર રાણી લક્ષ્મીબાઈનું છે. નમસ્તે, મારું પાત્ર રાજસ્થાની સ્ત્રીનું છે. નમસ્તે, મારું પાત્ર કચ્છી સ્ત્રીનું છે. નમસ્તે, મારું પાત્ર જમ્મુ કાશ્મીરની સ્ત્રીનું છે.
નમસ્તે, મારું પાત્ર મરાઠા સ્ત્રીનું છે.
નમસ્તે, મારું પાત્ર એક કાનાનું છે. નમસ્તે, મારું પાત્ર રાધાજીનું.
નમસ્તે, મારું પાત્ર પંજાબી સ્ત્રીનું છે.
નમસ્તે, મારું પાત્ર મરાઠી સ્ત્રીનું છે.
નમસ્તે, મારું પાત્ર નર્સનું છે.
નમસ્તે, મારું પાત્ર ડોક્ટરનું છે. નમસ્તે, મારું પાત્ર ટીચરનું છે. નમસ્તે, મારું પાત્ર શિક્ષકનું છે. નમસ્તે, મારું પાત્ર પંજાબી સ્ત્રીનું છે.
નમસ્તે, મારું પાત્ર ગોવા રનનું છે.
નમસ્તે, મારું પાત્ર ગુજરાતી બહેનનું છે. નમસ્તે, મારું પાત્ર મોડલ ગર્લનું છે. નમસ્તે, મારું પાત્ર ઓડિશાની સ્ત્રીનું છે.
નમસ્તે, મારું પાત્ર મોડલ ગર્લનું છે. નમસ્તે, મારું પાત્ર ગુજરાતી બહેનનું છે. નમસ્તે, મારું પાત્ર આંધ્રપ્રદેશના પુરુષનું છે. નમસ્તે, મારું પાત્ર હિમાચલ પ્રદેશના પુરુષનું છે.
નમસ્તે, મારું પાત્ર પંજાબના પુરુષનું છે. નમસ્તે, મારું પાત્ર કર્ણાટકના પુરુષનું છે. નમસ્તે, મારું પાત્ર ખેડૂતનું છે.
નમસ્તે, મારું પાત્ર મરાઠાના શિવાજી મહારાજનું છે.
નમસ્તે, મારું પાત્ર ગાંધી બાપુનું છે. નમસ્તે, મારું પાત્ર આર્મીનું છે. નમસ્તે, મારું પાત્ર ડાકુનું છે.
નમસ્તે, મારું પાત્ર વીઆઈપીનું છે. નમસ્તે, મારું પાત્ર ડોક્ટરનું છે.
નમસ્તે, મારું પાત્ર ખેડૂતનું છે.
નમસ્તે, મારું પાત્ર લુહારનું છે.
મારું પાત્ર ઓડિશાનું છે. નમસ્તે, મારું પાત્ર પંડિતનું છે.
નમસ્તે, મારું પાત્ર તમિલનાડુનું પુરુષનું છે.
નમસ્તે, મારું પાત્ર ખેડૂતનું છે.
નમસ્તે, મારું પાત્ર ગાંધી બાપુનું છે.
નમસ્તે, મારું પાત્ર ભગતસિંહનું છે.
નમસ્તે, મારું પાત્ર ભરવાડનું છે.
નમસ્તે, મારું પાત્ર ભરવાડનું છે.
નમસ્તે, મારું પાત્ર ગોવાળિયાનું છે.